આ પ્રસંગે તુંલાવના સૈયદ ઝાકીર અલી બાબા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે કોઈપણ પણ સંસ્થાની હંમેશા નાના પાયે શરૂઆત થાય છે પછી સખીદાતાઓનો સહકાર મળતા તે વત વૃક્ષ બને છે જેથી હાજર લોકોએ તેમને વાતને તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી તેમજ યતીમખાનામાં ભણતા બાળકોને સૈયદ ઝાકીર અલી બાબાના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે આમોદના એડવોકેટ એન્ડ નોતરી કમલેશ મકવાણાત વકીલ ગિરીશ પરમાર સહિતના મહાનુભાવો તથા આસપાસના ગામના આગેવાનો સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ઇટોલા ગામના યતીમ સંચાલક મૌલાના સિકંદર આઈ રઝવીએ ગરીબ અને અનાથ બાળકો માટે વિનામૂલ્ય પ્રવેશ ચાલુ હોવાનું જણાવ્યું હતું અસલામ વલેકુમ મારું નામ સિકંદર ઇબ્રાહિમ મલેક બુખાડિયા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ ઇટોલા આજરોજ રોજ ઇટોલા ગામે

તેમજ ન પડતા બાળકોને બીજા મદરસામાં પડતા બાળકોને બી ઇનામી જલસાતી જેવું કે કુકર સ્કૂલ બેગ દફતર વગેરે ઇનામથી સૈયદ ઝાકિર અલી બાપુના હાથે ઇનામ આપવામાં આવે બીજી વાત એ કે બુખારીયા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ જે યતીમ ખાના બુખારીયા નામથી મશહૂર છે એની અંદર પ્રવેશ ચાલુ છે દુઈ દીન અને દુનિયાવી છોકરાઓનો પ્રવેશ ચાલુ છે આજ બી અમારું કોન્ટેક્ટ કરે રમઝાનની અંદર કોન્ટેક્ટ કરે રમઝાન પછી બી કોન્ટેક્ટ કરે કોઈ બી યતીમ ગરીબ છોકરો હશે એને અમે આ મદદ સામે રાખીશું એનું તમામ ખર્ચ છે બુખાડીયા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી કરવામાં આવશે લેહાજા તમામ કોમને મારી અપીલ છે કે કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર અમે આ મદરસાનું કામ કરીએ છીએ યતીમખાનાનું કામ કરીએ છીએ એની અંદર અમને સપોર્ટ કરો ઓર ગરીબ યતીમ બાળકોને એની અંદર દાખલો અપાવી સવાબે તારાના હકદાર બનો અસલુમ